જય જવાન, જય કિસાન. આજે તારીખ 19-5-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં થયેલી વિવિધ જણસોના બજાર ભાવ તેમજ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1351થી લઈને 1550 રૂપિયા. આવક નોંધાઈ છે 358 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3500થી લઈને 4175 રૂપિયા. આવક નોંધાઈ છે 3459 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1840 રૂપિયા. આવક નોંધાઈ છે 3020 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1230 રૂપિયા. આવક નોંધાઈ છે 6878 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 420થી લઈને 533 રૂપિયા. આવક નોંધાઈ છે 2552 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1350થી લઈને 2011 રૂપિયા. આવક નોંધાઈ છે 2242 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1001થી લઈને 1115 રૂપિયા. આવક નોંધાઈ છે 144 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1101થી લઈને 1295 રૂપિયા. આવક નોંધાઈ છે 342 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1251થી લઈને 1375 રૂપિયા. આવક નોંધાઈ છે 1356 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1081 રૂપિયા. આવક નોંધાઈ છે 650 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 994 રૂપિયા. આવક નોંધાઈ છે 280 મણની. અજમોનું બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1750 રૂપિયા. આવક નોંધાઈ છે 885 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1031 રૂપિયા. આવક નોંધાઈ છે 425 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના, એટલે કે તારીખ 19-5-2025ના બજાર ભાવ. અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં તમામ બનતી ઘટનાઓ આપના મોબાઈલ પર જોવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.